આ મારું દિયોદર, હા.
એનોનકા.
હા.
આ લક્ષણ જોરદાર હો બાકી.
એટલે હું 5 વર્ષનો હતો ને તારની મારા કાકાએ લપસણી લાવેલી છે.
એટલે જોરદાર છે જો.
એટલે આ શું કર્યું તે?
અરે આ તૂટી ગયા લક્ષણ હવે.
એટલે મારા કાકો મને મારશે બુડા.
એ માંડો નડે તો મેં નહીં પાડી ભાઈ હો.
એટલે હરખી કરીને મારા કાકો એને મને મારશે.
આ કેવી સરખી થાય?
લે, શું કરો તમે આ?
આ કાકોને લપસણી ભાજી નાખી, પડતી કરી.
શું લપસણી તો તને ખબર ના પડે?
આને પડતી કરી પણ.
હું આ કેટલા વર્ષથી હગરીને બેઠો છું આવીને આવી લપસણી, અને તમે શું છોકરા ભેળા કરીને તોડાઈ નાખો છો? આ લપસણી હજી હાસવાની છે મારે. જો ઉધી તારે વહુ લાવું, એ વહુને છોકરું ધાવણું ના થાય તો ઉધી આ લપસણી મારે હાસવાની છે. એ છોકરું મારું અમારે મારવાનું છે.
પણ આ પડતી કરી મને સુબાની.
એક તો ઘરમાં દાડા આળવા હેડેલા છે અને તમે આવા નવા ઘરમાં નુકસાન કરો છો. મારે કેટલું પૂરું કરવું ખબર નથી પડતી તને? આ બહારથી છોકરા લઈને આ તરત આ કોક રમવાની વસ્તુ એને રમાડ્યું.
આ પણ રમવા આવ્યો તો.
હે ભેમા, આ શની ચર્ચા બધી કરો તમે?
એટલે પણ આ જોઈને બુડે, એક તો ઘરમાં આવું હેડેલું છે ને આવા નવા મુગન મુગન રમકડા હું લાવું છું અને આ તોડી નાખાવે છોકરા ભેળા કરીને.
એટલે મારે એમને મોંધું નહોતું થાય, આપણે હું 2000ની ગાડી લાવ્યો, આગળ ટાયર નીકળી ગયું લ્યો.
કેટલા દાડાથી આપણે આવું હેડેલું છે, આપણે આનું કોઈ કરે છે? હું એમ કહું છું.
ના હોય તો બધાને ભેળા કરો ને આ બધું કોક જુઓ.
તમારે ઈ જ કહેવાનું હતું, પણ મેં કીધું મારું કોઈ મોન છે નહીં, એટલે મેં કીધું લાય હવે તું હવે હોમેથી કેરો છે, એટલે એક કામ કરે, આ છોકરાને બધાને આપણે બોલાવા મેલો.
એટલે મારે તો નુકસાન આવ્યું છે ને, તમે વાતો જ જવા દો.
તો એક કામ કરે, હવે આવ્યો હોય અને આ છોકરું એક કામ કરો, તમે આ ઓલા સતુર કાકાને, પછી વેલજી કાકાને, કમા કાકાને બધાને તમે બોલાવીને આવતા રહો.
બધાને બોલાય નાખો.
હો, ભમરા કાકાને બધાને બોલાવીને આવતા રહો.
સારું કાકા.
હો.
બધાને બોલે ના આવો તમે, હેડો.
પાપ તારો પડકાર જાડેજા, ધર્મ તારો સંભાળ સતુરા, સતુરા તારે દુઃખનો કોઈ પાર નથી, એ સતુરા દુઃખનો તારે પાર નથી.
એ કાકા.
એટલે શું છે?
એ તમે શું કરેલા હોય?
એટલે હું તો ભજન ગાતો હતો.
આ ભેવામાં બોલાવેલા આપણે.
તમ ભેમા બાર શું કામ છે?
બધા ભાઈઓ ભેગા કરીને બોલાવેલા હે.
મારા કાકે મને બોલાવા મેલ્યો છે તમને.
હા તો હું આવું છું, અને ઓલા કમા કાકા એને બોલાવવા જ્યાં હતા.
હવે જવાનું છે અહીંયા ને.
હા તો અહીંયા બોલાવતા હાડો, હું જાઉં છું અહીંયા હો.
સારું.
હારું જા તમે અહીંયા. એટલે છોકરો, આમ તાર કાકે કોઈ કીધું નહીં શું કામ છે અહીંયા?
હા. કોઈ કીધું નથી, એમાં તો ડાયરેક્ટ બોલાવા મેલ્યા છે કણ.
એવું છે એમ?
હા.
ચતુર ભગત, કેવડા ભજન ગાવ ઉપડ્યા?
હા ભાઈ. એટલે કમા, આ હવે ભેમા ભાઈ ને બોલાવે છે, ત્યાં જવું રહ્યો છું.
હા, ચમ ભજન ના છે અહીંયા?
ભજન નહીં રાખ્યો, અહીંયા છોકરા તને બોલાવવા આવતા હતા.
તો
હવે આપણે કમો કાકો હોય મળી જાય, કઈ દે હોય.
મારા કાકે તમને બોલાયા છે ઘરે.
એટલે છે શું ભજન નહીં તો છે શું તારા?
હવે શી ખરી છે ભેમલો જાણે, આપણને તો કોઈ ખબર નહીં ભેમલે શીખર ચમ બોલાયા છે.
બધા ભાઈઓને ભેગા કરવાના અહીંયા.
તો હેડો તાર. હા તો હેડો, આપણે હવે નવરા જ છો અમે.
હારું હેડો.
એ કમા કાકા.
હા.
તમે જો, અમે બોલાઈને આવો ભમરા કાકા ને વેલજી કાકા બેન બોલાઈને આવો અમે.
હારું, બોલો ના.
ના ના, આપણે બે હેરાન નથી થતા. હેરાન તો બધા થાય છે, પણ કોઈને કોઈ ખબર પડતી નથી.
એટલે હેરાન તો ભેમા હું એટલો થયો છું કે હવે તો રોતો નથી, એટલું બાકી રહી ગયું છે.
પણ આ હું તો એ કહું છું, તાર હું એમ કહું છું કે આ તમને કીધું છું, તું હું કોઈ એકલા હેરાન નહીં થતા. ઓલા બધા હેરાન થાય છે, ઈ તો મોક નહીં ઉઘડતી. અમે બોલાયા છે ને, બધાને વાત કરી છે, એટલે બધા કહે છે ઓય મારે ઓમ થાય, મારે ઓમ થાય, બધા એમ કહેવાના છે હમણે.
ખૂબ કાઠું આવ્યું.
અરે નાયરા, તું?
અરે ખમા.
તું હતી છે?
હું છું જ ને.
હા, હું એમ કહું છું, હું એમ કુદર બનતું નહીં અને આ શિયાળાની નોણિયાને હવે બને કેટલું? હમણાં મારા સામે રોવે એવો થઈ ગયો નાયણો, અને તારા કમાન ભાળી ચો બાથે વળે તું બાથે, હું એમ કહું છું.
આ બાથે વળે ને એના બસમાં હાથ ખુશી ખાઈ લેતું.
ખરેખર એવું જ કરવાનું.
નાયણા.
એ તું તો મળે ને મને દિલ ને તો અમે તાકાત થઈ ગઈ.
અરે મારા દરેક ધડક ધડક થવા મળે તને ભાળી તો હમણાં મારો નાયણો.
બેસ બેસ પૂરા, તું બેસ, તું બેસ, તને મારે બિહારવો છે.
એટલે આ એકદમ ના બેહો, પછી મળજો. હું તમને મેં શેના હારું બોલાયા છે એ પૂછો. આ ડાયરેક્ટ આ બાથું ખાલી ખાલી મળવાનું ચાલુ કર્યું.
પણ મને કમો મળી ગયો ને એટલે મારો તો હવે દિલનો આધાર જ ઈ છે.
આ તો મને ખબર છે, અમે રોતો તો મારા પાસે બેઠું બેઠું ને હવે કમો આવે એટલે જો એને મોઢું તું મોઢું.
હવે હારું, તમે જે કહેવાનું કહી લો.
બેહો, એટલે આપણો ખાટલો ઢાળો.
એટલે બેસે.
કોઈ હું ખુરશી લાવું.
શું કે નાના બીજું તારે હાર છે ને?
બસ મારે મજા છે, તારે કે?
આપણે તો ભગવાનની મેર છે હો ખરેખર.
મારે પૂરા કાઠું છે, મારે તો કાઠું છે.
એટલે હવે ખમો બેઠો તું કાઠું કાઠું કરે છે મેળા છે.
હા, તું ભાઈને પૂછ, તું ખાલી ભાઈને બદલ પૂછતો ખરી.
હવે છે ને આરે અહીંયાનો ભાષણ નહીં મેલે, બે ભેળા થયા છે એ. ઓલે આવે ને એની આપણે વાત દઈને તરત આ એની વાત કાપીને આપણી વાત ઉપાડવી પડશે. જે મેં તમને એ બધા આવે પછી હું કહું.
બોલાવો કેમ? હારું હેડો, આપા દે તો બધા હેડો.
અને નાયણાને તો બધી ખબર છે.
પછી શું એમ છોકરી કોઈ ખબર પડે?
એ ઓલે ના આવે પછી બધાને કહું છું.
ચિયા?
આ ઓલા હજી ભમરો બાકી છે, વેલજી બાકી છે.
એ તો આવતા હશે તો હજી થોડું થોડું તો કહો મને.
ના ના, એ બધા ભેળા આવે અને પછી કહું તો મજા આવે એમ.
ભમરા તો ભમરા, મારું બેટું શીખે સારું થતું ઓલા ભાઈનું.
સાચી વાત છે.
ઓય નક મારું બેટું હડકાઈ કૂતરું આપણે કરડી દો.
કરડી દો તો 14 ઇન્જેક્શન લેવા પડો.
ઓય સાચી વાત છે. હવે થોડું નહીં, હવે તો કૂતરું ક્યાં જતું રહ્યું છે શેઠું. હવે વીરમાં ખાતા ખાતા હેડા.
સાચી વાત છે.
એક તો દખના આપણે કેવા ડુંગર પડ્યા છે. મારે તો એવી અળવી આવી છે કોઈ સીમા વગર.
એટલે પણ મારે તાર એવી જ અળવી આવી છે.
મારે તો જો હાથનો ધંધો કરું ને નવ તૂટે.
તાર મારે તો ઘરે ઘરે ડોશીને હવારમાં ચા માજો, ડોશીએ છૂટું કુકર છોડ્યું. હવે મારે તો જેવી અળવી આવી છે બોલ.
હવે શું કરવાનું તારે? અળવી મારી બેટી જબ્બર આવી છે.
મારે તો હવે ઘરે જાવ ડોશીની મને બીક લાગે છે બોલ.
એવું તો મારી આપણે શું બત્રીસી બેઠી કોઈ ખબર જ પડતી નહીં.
તાર સાચી વાત છે, કોક કરવું પડશે આનું.
હવે મારી બેટી જબર બત્રીસી બેઠી હો.
એ રોમકા, હા તો આ બી ઓય મળી ગયા.
શું છે?
ચાલ હતા હતા છોકરો તમે.
હવે તમે ઘરે જ આવતા તમે તો.
ચાલો.
એટલે આમાં ભેવાભાઈ બોલાવા મળ્યા તમને.
એવું
એમાંને શું વળે એવું બોલાવાનું શું થયું એને?
બધા ભાઈને બોલાવીને ભેગા કર્યા હે.
એમ.
હવે બધા હવે તમે ઘરે જ આવતા તરત.
કોમ છે બધાનું.
હારું હેડો, મહેમાન શું કામ છે?
સારું હળો, સારું, શું એવું શું કામ પડ્યું એને?
હેડો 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 હેડો.
પણ ના ના, તું તો ક્યાં ભૂલા, તું તો મારો ભાઈ છે.
આપણા દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, નથી તમને ખબર પડતી? તમે આ બધું શું કરો છો?
શેની વાત કરે ભૂલા, માર તો ભગવાનની મેર છે.
તારા મેર છે પણ અમારા દુઃખના ડુંગર તૂટ્યા છે, હવે ઘરે તો ખાવા દોડાય નથી રહ્યા.
તો પણ નાયડા ભાઈ ગળે તો તું છે ને ભાઈબંધ ગળે તો તું છે, તો મણ ભરી દોડા મારા પાસે ના લઈ જા ભૂલા.
એટલે શું કોઈ મન ભરી દોડમાં એની જિંદગી નીકળી જવાની છે?
છે એટલે તો આલીશ હું,
પણ તાર પાસે થઈ રહી તું શું હાલીશ?
પણ મજૂરી કરશો
એવું બધું મત વિચારો કે થઈ રહી છે મજૂરી કરશે.
તો
આ આપણે દુઃખ છે એ ગોતો.
દુઃખ તો મજૂરી ના કરો, ભૂસે તમારો છો ને તમે.
એવું નથી, તારા પાસે રૂપિયા છે એટલે તને દુઃખ નથી દેખાતું.
હા તો
આ બધાને દુઃખ છે, પૂછ, બધા એમ કે છે દુઃખ છે અમારે, તું એક જ કહે છે કે મારે દુઃખ નથી.
અલા તમે તો દુઃખના પહાડ તૂટે, મારામાં તો હાથ તૂટ્યું છે આખું.
હા,
કારણ કે મારે તો જો હોજે રોટલા બીજા ખાઈને હળવો ઉગું તો મારો દાડો હળવો ઉગે છે. બોલો,
બધાને હળવો ઉગે છે, પણ મને રૂપિયા થાય ને એટલે મને કોઈ દેખાતું નથી. ઈ ખબર નથી પડતી કે એની હોજું ઘડીક થાય નીકળે જતી રહે, ઘડીક થાય નીકળે જતી રહે, ઈ ચમ ખબર નથી પડતી?
એના રૂપિયા પાવર છે, બીજું કોઈ નથી.
ઈ રૂપ છે.
હા ભેમા ભાઈ, આ શું તમે છોકરા ધોળાયા હતા?
હા વેલજી, ઓય કોમ છે બેહો.
હવે ભેમા એમ કરે ખુરશી લઈ લો ને ભાઈ બેહો.
હા એમ કરો લ્યો.
એમ કરો. અને શું આ તરત ને તરત
હે ભગવાન.
શું હતું હવે કહો?
હું એવું કહેતો હતો, તમારે આમ કેટલી મજા આવે?
અમારે ગયા માથે ડુંગર તૂટી પડ્યા છે એવું દુઃખ પડ્યું છે.
અરે ભાઈ વેલજી, તમારે?
એટલે આ મજાની તો ભેમા ભાઈ તમારે વાત જ શું કરું, હાથનો ધંધો કરું ને નવ તૂટે અને કોકના લાયા છે ને એ લાવા લાયા હાલવા હાથું મારે કોક પાસે લાઈ લાવવા પડે. બોલો અત્યારે એવું છે, ધંધો તો હાવ ગતું મંદો થઈ ગયો.
મારા ધંધામાં તો મંદુ છે, પણ આ ડોશીએ કુકર છોડ્યું મારી મારી શોખન. મારા તો ઘરમાં એવી અળવી આવી છે, શું કરું બોલ.
અરે આજે ઈ તો બધું સારું થશે. હવે આપણે બધાને દુઃખ છે, કોણ એકલા દુઃખ નથી?
તો અમે મજૂરી કરે, કાળી મજૂરી હોય.
તમે કાળી મજૂરી કરો, બીજા કોઈ ગધા મજૂરી નથી કરતા.
એ તો જે જેની જીવી તે.
એટલે એવું મગજ ના રાખો. શું છે વેલજી પણ?
શું છે આ ભમરા? શું છે?
આ ચમ
શું છે ભમરા? શું છે?
એટલે હું લખું આવી,
એ કી લખું?
હું તારી માં આવી, બીજી કોણ આવી?
અલ્યા રાખું માં માં.
અરે હવે આ તો હવે.
હા, લખુમા લખુમા એટલે મજા લાગો છોકરું.
માં, માં, એ છોકરા પજે લાગ, પજે લાગ બુડા, પજે.
લખુમા આયા છે.
લખુમાં આયા, લખુમાં આયા.
અલ્યા પજે તો પસંદ આવે પણ આ લખું આવ્યો છે હવે.
એટલે આ પણ તમે એ તો વિચાર કરો કે હું મારી માં લઘુ ચીટલા દાડે
એટલે આ હું દુઃખ પાડવા આવી તમને બધુંય.
લઘુમાં ચીટલા દાડે દર્શન આલ્યા છે માં, તમે આટલા દાડા જ્યાં હતા.
અમારા મારે દુઃખના ડુંગર પડ્યા.
એટલે તમારી માં
દુઃખના ડુંગર તો હવે પડશે તમારે.
એ પેલા નક્કી તો કરો, લખુમાં ને કોઈ વળગાડ છે, નક્કી તો કરો.
આ લખુમા જ છે, લખુમા જ તાપ છે.
અમે એમ ના બોલો.
એટલે માનવું પડશે.
હું તો એમ ગતું મોનું એમ જ નહીં બોલ.
એટલે તમારે મોનવું જ પડશે.
તો હું મોનું ખરું, પણ હું ધીજ ધારો અને ધીજ કઈ આવ્યો તો મોનું નકલી.
અલ્યા તું તી તાર બીજ તાર ચોથ તાર પુણે મોદી તાર તું તાર હે.
હા તો કમાય હારી
જા એટલે ચાલીએ.
નહીં ના રેડી, વાત હાચી છે સતુરા તારી.
કઈ આપણે ધીજ ધાતામાં આ ધીજ વગર મને તું શું વળે કોઈ
હા, વાત હાચી છે. એ તાર કે હા હા હા,
આપણે એમ કહે ઓલો લાઈટ નો ગોળો ધારા, લાઈટ નો ગોળો ધારે, પણ મારી વડે ધીજ આવી જાય પછી આપણે પજે લાગવું પડશે હો.
મોડું થઈ જાય ને મોડું પડે.
હા મોનવું પડે હો. લો ભેમા, તો અમે ધીજ ધારીને આવ્યા છે રેડી.
હા, એ મારી લખુમાં આ દીપ ધારીને આયા છે.
હા ભલે તારી નાયા.
હવે મારી તમારે કહેવાનું છે તો આયા મોન છે ને મોને એમ નથી આરે.
પણ વાપરો હો પાછો, બે છોટે જ કહેવાનું પાછો.
હા, બે સોટ મારી.
ત્રીજી સોટ નહીં મોનું પાછી.
અલ્યા ત્રીજી સૂટ થવા નહીં જુઓ.
હારું ભાઈ, ના મોન
હારું લે તો.
અલ્યા કમા સતુર, તમે પંખો તારી નાયા છો.
હા
નથી જો હવે.
બીજી તો બાકી છે ને.
હશે લે.
હા તો કેવડાવ.
મારી ખૂબ ઊંડો વિચાર કરી કે
અમને વિશ્વાસ છે માં કે તું લખુમા જ છે.
અમે તો કદી વિશ્વાસ જ નથી.
અલ્યા સતુર, કમા,
હા હા
હા,
એટલે હું તો તમારા ખાલી પાખા લેતી હતી, તમે લાઈટ નો ગોળો તારી આયા છો.
એ હાસુ હો.
છે ભાઈ છે.
એ હાસુ હાસુ.
પજે પડો.
હા હા ના હાસુ હાસુ હાસુ. તો હવે મારે શું કરે બોલો, તું કેમ કરવા તૈયાર છે હવે તો?
હવે માં તું શું આવી કે હવે અમને?
હા
હું તો તમે મારા દુખે આવી છું, મને તમે હોય બેહારી જાશી, કોઈ તેરવાની કશું એવી વાત કશું કે હા ના એવી તમને કશું કોઈ ખબર નહીં પડતી, એટલે હું તમારે દુઃખ પાડવા આવી છું. બોલો.
તમારે તો તારા મોટા ભ્યામો ભાઈ થઈ કે.
હે મારી, તો અમારા ભયન બધાને દુઃખ પડે છે, એમાં દુઃખ તું પાડતી હતી.
ઓવે ઓવે હું પાડતી હતી.
લો મોન્યો.
તો મોન્યો તો હવે તો મારે હવે શું કરે બોલ?
હા હા છે
તો હવે બધા થઈ અને બચા તેરવાની મને તેરવો
હા
ચમા અમે તને દીવો બત્તી ધૂપબત્તી નથી હાલતા, તારે કરવું છે.
નથી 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 હાલતા, નથી હાલતા. આ તો તમારે મારે કેવું પડે છે છોકરા છે.
મારે એક કામ કરો હવે, મારી તમારે તરવું હશે ને તો અમે તેરવી નાખશે, પણ આ કાર્તિક મહિનો છે, હવે આવતા કાર્તિક મહિના સુધી અમારે બધા ભયાનું હારે હારું કરી નાખે તો તને આવતા કાર્તિક મહિને તેરવશે, 12 મહિના તારે અમારા પાસે બેહવું પડશે.
હા હાચી વાત હો એમાં ભાઈ, હા હાચી વાત.
અમારે હારું થયું અમને ખબર શું પડે?
એટલે તમે તાર 15 દાડાની સુધી તમે તાર સારું થઈ જાય.
વાત સાચી છે.
રેડી ને?
ના, એ 12 મહિના સુધી મેં સારું થઈ જવાનું જોઈએ. 15 દાડાની 12 મહિનામાં મેં સારું થઈ જવાનું તો આવતા કાર્તિક મહિને તને તેરવી નાખશું.
સારું,
તો સુધી ખમાન મજા રહેશે ને?
ખમાન મજા તમે તાર.
બસ તાર ખમાન મજા જુએ.
આટલું હવે તમને દુઃખ નહીં પડે તમે તાર.
એમ ને?
બોલો લખુ માની બોલો લખુ માની
જય જય.
લો તો મારી હવે ખમિયા કરો.
તો હવે શું કરશે ભેમ ભાઈ?
હવે કીધું ઈ વળી બીજું શું?
એમ ભેમા ભાઈ, તમે કહેતા હતા વાત સાચી છો કે આનો દુઃખ છે, પણ આ નીકળ્યું તો ઘરનું લખુમાનું જ નીકળ્યું. હે
તમને એમ એમ કહો છો કે તમારા પાસે રૂપિયા છે એટલે તમને થોડું રૂપિયાનું ભમણ થતું હતું મગજમાં, પણ કોકનું મોનું અમે એમ કહો છો, બીજું કોઈ મારે કેવું નથી તમને.
ના ના, લખુમાં એ કઈ દીધી ખરેખર મને તો મને ગયો ખોટું ના કરે.
આ મોનું પડે, અમે તો એમને મોની ગયા, હું તો ઓળખી ગયો તો.
અમે ઓળખી ગયો, થાપ ખોરતા પહેલા હું તો ઓળખી ગયો હતો.
તો ભેમા ભાઈ પાવર વાળાનો પાવર ઉતારે મારી લખું માં.
હા
તો પછી પણ 14 પાવર તો પેલો તો તાણે હતો, તું નથી મોની.
હો ભાઈ, પણ મોટા ધીજે મોની ગયો ને, ધીજે ના મોની મેં ના, એમને એમ તો ના મનાય હો ભાઈ.
હે એમને મોન્યો તો શું ફરક પડે તારે?
પણ ભેમા ભાઈ શત્રુભાઈની વાત સાચી છે, જો વળગાડ બીજો હોય તો નક્કી તો કરવું પડે ને.
હાર વાળો જે થયું પાર પડ્યું. હવે લખુમાની આપણે જે બોલાવી દીધી છે, આવતા કાર્તિક મહિના સુધી ખમાન મજા નહીં છે એવી મારી આપણે વેણ આલી ગયા છે, એટલે આવતા કાર્તિક મહિને આપણે જે કરવાનું છે કરશે.
હા લ્યો તાર.
રેડી.
આ મારું દિયોદર. હા.